નામ અર્જુન છે, એને દગાથી માર્યો. પોલીસ ખાતે પકડે બીજું.
કોણે માર્યો?
બૂમ નીચે રાખો થોડાક.
કુણાલ ડોને.
કઈ રીતના, શું દુશ્મની હતી એને?
દુશ્મન બધા ભેગા જ બેસતા, શું દુશ્મની આપણને શું ખબર.
કંઈક પાઈ દીધું હતું એવું તમે કંઈક.
આ તો બધું આવ્યું.
શું પાઈ દીધું? શું પાઈ દીધું?
ગાંજો પાવડર.
પ્રકાશભાઈ.
પ્રકાશભાઈ, શું આખી ઘટના બની હતી અને આ મૃતક તમારા શું સગા થઈ?
મૃતક મારો મિત્ર હે. મને સવારે 6 વાગે ખબર પડી કે તારા ફ્રેન્ડનું કે મર્ડર થઈ ગયું છે રાતે 12:30 વાગે, બરોબર. એ અંદરો અંદરી બધા મિત્ર જ છે. એ ઘરે જઈને સૂઈ ગયો હતો, એને પાછો ફોન કરીને બોલાવવામાં આવ્યો છે. બોલાવીને એને વાંયથી પાછો એને દગાથી મારેલો છે.
કારણ શું?
કારણ તો હજી કાંઈ ખબર નથી પડી, પોલીસ તપાસ ચાલુ છે.
કઈ જગ્યાએ આ ઘટના બની?
ગાંધીગ્રામ એસકે ચોક, શેરી નંબર 6ના ચોકમાં.
કેટલા વર્ષની ઉંમર હતી?
ઉંમર વર્ષ હશે 21 વર્ષ.
શું કામ કરતા હતા એ ભાઈ?
એ ભાઈ મજૂરી કામે ને પપ્પા ભેગો પાનની દુકાને બેસતો.
આ કંઈક ગાંજો પીવડાવીને માર્યો છે એવું કંઈ?
હા, એ નશો કરાવીને એની ઉપર દગાથી ઘા કર્યો છે.
છાતી માર્યો. એક જ ઘા.